જય માતાજી ડાયરા, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે ભેંસું વેચવાની છે. આપણે ભેંસુની માહિતી તમને આપું. 25થી 30 ભેંસું વેચવાની છે એક જ ભાઈને. તો હું તમને ભાઈના નંબર આપું એ પહેલાં તમને થોડીક આ માહિતી આપી દઉં, ક્યાં તમને જોવા મળશે એ. આ સુરજગઢ મેંદરડા તમે આ જોવા મળશે જુનાગઢમાં. ભાઈનું નામ છે અડુભાઈ, દડુભાઈ છે, દડુભાઈ. તો હું તમને ભાઈના નંબર આપી દઈશ, તો ત્યાં તમે કોન્ટેક કરજો. ટોટલ જવાબદારી દેવાની છે ભેંસું. જોઈ લ્યો, 25-30 ભેંસું છે લગભગ. આનો પછીનો આપણે આખો લોંગ વીડિયો બનાવશું આ બધી ભેંસુનો. પહેલાં અત્યારે તમને આ ખાલી દેખાડી દઉં, જોઈ લ્યો. બાકી હું તમને નંબર આપી દઈશ ને પાછો વીડિયો પણ આવશે. તમે કોમેન્ટ કરજો કે આખી બધી ભેંસુનો મને વીડિયો નાખો, એટલે આખી જેટલી ભેંસો હશે એ બધી ભેંસોનો વીડિયો નાખશું. 25થી 30 ભેંસો વેચવાની છે, ટોટલ જવાબદારીવાળી. સુરજગઢ મેંદરડામાં જોવા મળશે. ફરી એકવાર જણાવી દઉં, મારી યુટ્યુબ ચેનલ ઉપર ન હોય મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી અમે કોઈ પણ વીડિયો નાખીએ તો ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. ફૂલ દૂધવાળી ને ફૂલ હાઇટવાળી બધી ભેંસો છે મિત્રો. ટોટલ જવાબદારી દેવાની છે ભેંસો. તમને હું હાલમાં ટૂંકમાં બધી ભેંસો દેખાડી દઉં છું. તમારે જો કમેન્ટ આવ્યા ને તમે કોમેન્ટ કરો કે તમારે લેવાની છે, તો આપણે બધી ભેંસોનો તમને વીડિયો દેખાડશું. હાલમાં તમને થોડી થોડી દેખાડી દઈને લાઇનમાં પણ તમને દેખાડી દઉં. એક મિનિટ જોઈ લ્યો, જો બધી લાઇનમાંથી આવે છે એ પણ તમને દેખાડી દઉં. ભાઈનો નંબર તમને હું છેલ્લે આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો, દડુભાઈનો. જો અટાણે હાલમાં તમને બધી લાઇનમાં ભેંસો દેખાડી દઉં. તમારા બધા મિત્રો કોમેન્ટ કરો કે તમારે બધી ભેંસો જોવી છે, તો બધોય આખો વીડિયો મોકલશું. આખો વીડિયો આડો બનાવીને તમે તમારા માટે સ્પેશિયલ નાખી આખો વીડિયો. કોમેન્ટ કરી નાખો. જોઈ લ્યો, બધું બધું માથાર્યું છે, જાફરાબાદી એક બેથી ધૂન ભેંસું છે. જોઈ લ્યો મિત્રો, ભેંસુમાં કાંઈ ઘટે એમ નથી. ટોટલ જવાબદારી ભાઈને દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. દવા આચાર બધી જવાબદારી છે ભાઈ, બધી દેવાની છે, બધી દઈ દેવાની છે ભેંસું. ભેંસુમાં કાંઈ ઘટે એમ નથી, ટોટલ જવાબદારી દેવાનું છે એવી ભાઈનું કહેવાનું છે. જોઈ લ્યો, બાકી ભેંસુમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો. કોમેન્ટ કરો મિત્રો, તમે ક્યાં ક્યાંથી જોવો છો એ કોમેન્ટ કરો ને આખો આનો ભેંસું માટે આખો તબેલાનો વીડિયો બનાવું એ પણ તમે કોમેન્ટ કરો ને નંબર તમને હું આપી દઉં, ક્યાં કોન્ટેક કરી લેજો ભાઈનો.